ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્યોએ આક્ષેપો સહ વિરોધ દર્શાવ્યો હતો અને જેમાં કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે એમસીમાં માત્ર બાબુરાજ ચાલતું હોવાના અને માત્ર નાસ્તા જ થાય છે, કામો થતા નથી તેવા આક્ષેપો કર્યા હતા. જ્યારે અધિકારીઓ નહીં સાંભળે તો બેઠકમાં સીએમને બોલવવાની ચીમકી આપી હતી. અને જ્યારે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ ધાર્મિક સ્થળો પર જાહેર રસ્તા પરના દબાણો દૂર કરવાનો મુદ્દો ઉઠાવી આ બાબતે રજૂઆત કરી હતી. જ્યારે ભાજપ ધારાસભ્ય અમિત ઠાકરે તેમના વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે નોનવેજ લારીઓ ચાલતી રહી છે તે દૂર કરવી જોઈએ તેવી માંગ કરી હતી.
એટલે જે ડેપ્યુટી કમિશનરને મેં રજૂઆત કરી હોય કે જે અધિકારીને મેં રજૂઆત કરી હોય એ અધિકારી શ્રીની બદલી થઈ ગઈ હોય કે એ અધિકારી શ્રી રિટાયર્ડ થઈ ગયા હોય, એવા કારણસર સ્વાભાવિક છે કે ઘણા બધા એવા કામો છે કે જે કામો થઈ શક્યા નથી. હોલની વાત છે, બહેરામપુરા વિસ્તારની અંદર નવી ટાંકી બનાવવાની વાત છે, સ્ટ્રોમ ડ્રેનેજની લાઇન નાખવાની વાત છે, કોમ્યુનિટી હોલ બનાવવાની વાત છે, ગોમતીપુરમાં બે સ્કૂલો બનાવવાની વાત છે, અનેક મુદ્દા અનેક મુદ્દાના અનેક પ્રશ્નો છે. પણ અધિકારીઓ બદલાવાના કારણે એક ચોપડા પણ રહી જાય છે. પણ એક જાગૃત ધારાસભ્ય તરીકે જે પણ અધિકારી આવે, કમિશનરશ્રીથી વાતો કરીને જે પણ અધૂરા કામો છે, અધૂરા કામો કેવી રીતે સ્પીડી થાય એ માટેના પૂરા પ્રયત્નો કરે છે અને એક જે પણ સલાહ સૂચન આપે એ પ્રમાણે સરકાર ચાલે છે અને એના લીધે જ ધારાસભ્યશ્રીઓના કામો થતા નથી. ધારાસભ્ય ચૂંટાયેલો પ્રતિનિધિ હોય છે, પોતે ઓફિસ કરીને મત વિસ્તારમાં, પોતાના ગુજરાતમાં કે પોતાની વિધાનસભામાં ફરતો હોય છે, પ્રજા તેની સમક્ષ આવતી હોય છે અને નાનામાં નાના અને મોટા મોટા જે પ્રશ્નો હોય પ્રજા તેની સમક્ષ કહેતી હોય છે અને એ પ્રજાના પ્રશ્નો એ અધિકારી સમક્ષ કે સરકાર સમક્ષ રજૂ કરતા હોય છે. પણ સરકારની અંદર બાબુઓનો રાજ હોવાના કારણે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ડિપાર્ટમેન્ટની અંદર, કોઈ પણ ધારાસભ્ય, કોઈ પણ જિલ્લામાં તમે જોજો ટીવીમાં કે છાપાઓમાં આયા કરે છે, પત્ર દ્વારા એમને મુખ્યમંત્રીને પણ કહેવું પડે છે. એટલે આપ સમજી શકો છો કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સાંસદ સભ્યો હોય કે ધારાસભ્યો હોય એના પણ સરકારની અંદર સરકારી બાબુઓ કામ કરતા નથી. આ સરકાર એ સરકારી બાબુઓથી ચાલે છે, આ સરકાર એ વહીવટદારોથી ચાલે છે, આ સરકાર એ બાતમીદારોથી ચાલે છે. માટે ચૂંટાયેલા પ્રતિનિધિઓનું ભારતીય જનતા પાર્ટીની આ સરકારની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિઓની વેલ્યુ એ ભારતીય જનતા પાર્ટીએ ઓછી કરી નાખી.
પાર્ટીના અત્યારે ચૂંટાયેલા મેમ્બર ઓફ પાર્લામેન્ટ એમપી પણ આવે છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની જે પરિસ્થિતિ હું જોઈ રહ્યો છું કે આજે સવારે કલેક્ટરની મિટિંગ હતી, કલેક્ટરની મિટિંગમાં પણ હું સવારે ગયો હતો, ત્યાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જે પ્રમાણે લાચાર અને મજબૂરી મેં એમની જોઈ કે આ જે પ્રમાણે રજૂઆત કરતા હતા કે અમારા કામો નથી થતા, એ કલેક્ટરશ્રીને રજૂઆત કરતા હતા. આજે આજે કમિશનરશ્રીની મિટિંગના અંદર પણ ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો છે એ જ રજૂઆત રજૂઆત કરતા હતા કે અમે જે કામો સૂચવ્યા છે, દોઢ દોઢ વર્ષ થઈ ગયા, એ કામોનું આજ સુધી કોઈ અમને માહિતી નથી મળતી, એવી પરિસ્થિતિ છે.
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની વાત કરું કે હાટકેશ્વર બ્રિજની વાત કરીએ એમણે અત્યારે કે હાટકેશ્વર બ્રિજના અંદર છેલ્લા કેટલા સમયથી તમે ટેન્ડર કાઢો છો, પણ આ હાટકેશ્વર બ્રિજની પરિસ્થિતિ જેમને તેમ છે. એ ધારાસભ્યએ ત્યાં સુધી કીધું કે તમે જેવી રીતે એલિસ બ્રિજને હેરિટેજ બ્રિજ તરીકે મૂકી દીધો છે, એ પ્રમાણે હાટકેશ્વર બ્રિજને પણ તમે હેરિટેજ કરીને મૂકી દો, કેમ કે તમે કામ નથી કરી શકતા. એને રજૂઆત કરતા હતા. આજે આજે કમિશનરશ્રીની મિટિંગના અંદર પણ ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો છે એ જ રજૂઆત રજૂઆત કરતા હતા કે અમે જે કામો સૂચવ્યા છે, દોઢ દોઢ વર્ષ થઈ ગયા, એ કામોનું આજ સુધી કોઈ અમને માહિતી નથી મળતી, એવી પરિસ્થિતિ છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની વાત કરું કે હાટકેશ્વર બ્રિજની વાત કરીએ એમણે અત્યારે કે હાટકેશ્વર બ્રિજના અંદર છેલ્લા કેટલા સમયથી તમે ટેન્ડર કાઢો છો, પણ આ હાટકેશ્વર બ્રિજની પરિસ્થિતિ જેમને તેમ છે. એ ધારાસભ્યએ ત્યાં સુધી કીધું કે તમે જેવી રીતે એલિસ બ્રિજને હેરિટેજ બ્રિજ તરીકે મૂકી દીધો છે, એ પ્રમાણે હાટકેશ્વર બ્રિજને પણ તમે હેરિટેજ કરીને મૂકી દો, કેમ કે તમે કામ નથી કરી શકતા. ભારતીય જનતા પાર્ટીના જે જે ધારાસભ્યની રજૂઆત સાંભળતા મને એવું લાગી રહ્યું છે કે ડબલ એન્જિનની જે સરકારની વાત કરે છે કે ભારતીય
એટલે જે ડેપ્યુટી કમિશનરને મેં રજૂઆત કરી હોય કે જે